टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप नाम याद रखना અને આ સન્માન માટે સદાયને માટે મારું ઋણ રહેશે આ પરિવાર ઉપર પણ આ કોઈ વ્યક્તિનું કે મારું સન્માન નથી આ આખા સમાજનું અઢારે વર્ણનું અને અમારી સાથે આવેલી આખી ટીમનું સન્માન છે આ ટીમને એકવાર જોરદાર ગાળ્યું હતું આજના સમયમાં આપણને આપણી સોસાયટીના કોઈને ત્યાં તકલીફ પડી હોય તો જોવાનો સમય નથી એવી ભાગદોડ ભરી જિંદગી છે અને આ જિંદગીમાં પણ પોતાનું કામ ધંધો સુરક્ષાની પણ ચિંતા કર્યા વગર આ ટીમ ખૂબ મજબૂતાઈથી ગોંડલમાં લડી છે લડત કોઈ કોઈ વ્યક્તિ માટે નથી વ્યક્તિની સામે પણ નથી આ લડાઈ કોઈ સમાજ માટે પણ નથી કોઈ સમાજની સામે પણ નથી આ લડાઈ એ કોઈ ગોંડલ માટે પણ નથી અને ગોંડલની સામે પણ નથી આ માત્ર એટલા માટે છે કે છેલ્લા છ મહિનામાં પાંચ એવી ઘટના પાટીદાર સમાજના માર માર્યો હોળી સમાજના સરપંચને માર મારવામાં આવ્યો જાટ સમાજના યુવાનનું મૃત્યુ થયું આજે એમની પિતાને આ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવી પડે છે કે પોલીસ આમાં તટસ્થ તપાસ ન કરતી હોય સીબીઆઈને તપાસ સોંપવામાં આવે આજે જ સુનાવણી હતી એની આવતી સાત તારીખ ફરીથી પેઢી છે ચોથી જે ઘટના કે આખા ગોંડલ પંથકની અંદર પટેલ સમાજના યુવાનને માર મળે હોળી સમાજના યુવાન સાથે ઘર્ષણ થાય સરપંચને માર મળે જાટ સમાજના યુવાનનું મૃત્યુ થાય અને ત્યાર પછીની જે વાત છે કે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ તો લોકોમાં ડર એટલો મોટો પેસી ગયો છે આપણને એના શાસન સામે એ વ્યક્તિ સામે એના પરિવાર સામે કોઈ વિરોધ નથી લોકો મત આપે કયો પક્ષ મુબારક છે પણ એનાથી મત આપનારા મતદાતાઓની મને ઘણા બધા મીડિયાએ પૂછ્યું કે ગોંડલમાં એવું તો બધું શું જોહુકમી ચાલે છે તમે કઈ રીતે બહાર લાવશો હું દાવા સાથે કહું છું આવનારા દિવસોની અંદર ત્યાં શું શું જો હુકમી લાવે છે ને અમે પુરાવા સાથે આપવાના છીએ પુરાવા સાથે કે આ વિસ્તારમાં શું શું ચાલે છે ક્યાં બે નંબરના ધંધા ચાલે છે ક્યાં આઈડી ના કનેક્શન ચાલે છે ક્યાં ગેમ્બલિંગ ચાલે છે કોના ફાર્મમાં બાયોડીઝલનો ધંધો થાય છે કોને ત્યાં જીએસટી ના બે નંબરના ટેક્સ ના ઇન્વોઇસ બને છે આવા તો અસંખ્ય ધંધા કુટુંબ પરિવાર કરે છે અને એમાં કોઈને આમ તેમ કઈ પણ થાય તો સીધું જ એમની સાથે માર ઘર્ષણ તો આ બધી પ્રવૃત્તિ નો ચાલે ખૂબ નાના અને મધ્યમ વર્ગો પણ ત્યાં રહી છે અમીરો પણ રહી છે અને અઢારે વરણ ગોંડલમાં વસે છે પણ સૌથી મોટો સમાજ પાટીદાર સમાજ હોય એટલે દરેક લોકો એની રાહ જોઈ કે આ સમાજ હું કહેશ તકલીફ તો દરેકને છે અમારી લડાઈમાં અમારી ગાડીમાં જે પણ લોકો હતા એમાં બધા બીજા સમાજના પણ હતા જે અમે ગયા અને સમર્થનમાં લોકો આવ્યા એમાંય ઘણા સમાજના લોકો હતા આ કોઈ સમાજની કંઈક વ્યક્તિની લડાઈ નથી અને જે ખેતર તમને વાવવા આપે તો એ માલિકીનું ન થાય કોઈ ખેતર તમને વાવવા આપે તો એ ખેતર માલિકીનું ન થાય તમે વાવો લણો પણ એના ઉપર માલિકી હક લાગે તમે એમ કે ગોંડલમાં કોઈ આવી ન શકે તમે માતાના દૂધની વાત કરો કયા કયા હિસાબે તમે સંસ્કારની વાત કરતા હોય કોઈ વ્યક્તિ માના દૂધ ઉપર તમને આંગળી છીંદે તો એનો પ્રતિકાર હોય જ પછી પક્ષ હોય પાર્ટી હોય સમાજ હોય બધું સાઈડમાં સૌરાષ્ટ્રમાં કહેવત છે કે તમારા માને કોઈ પડકારે તમને કોઈ ગાળ આપે એ કોઈ ન ખાય ગોળી ખાઈ લે ગોળી ખાઈ લે કોઈ મા ઉપર ગઈ કે કોઈ ગાળ આપે એ સૌરાષ્ટ્રનો નો એક સમાજ નો કરે અને આજે અખાત્રીજ નો દિવસ કણમાંથી મણ પેદા કરતો આ સમાજ એ સમાજની આવડી મોટી ગોંડલમાં સવા લાખની વસ્તી અને છતાંય આજે એ સમાજની સાથોસાથ અઢારે અઢાર સમાજને સહન કરવું પડે એના માટે દરેક લોકોના સાથ સહકારની જરૂર છે આ કોઈ એક વ્યક્તિ મેં પહેલા કીધું પરિવાર જિલ્લો એક તાલુકો એક સમગ્ર ગોંડલ છે તમે શાસન કરો લોકો અહીંયા બબ બે પાંચ પાંચ દસ દસ ટમથી ગુજરાતમાં બહુ બધા જીતે છે દુનિયાભરના દાખલાઓ છે પણ એના મતલબથી જો ઉગમી ના હોવી જોઈએ રાજાશાહી હતી એ બધો સમય વયો ગયો ઓગણીસો પચાસ પહેલા અત્યારે લોકશાહી છે

તો અમે ગોંડલ માં ગયા એમાં કોઈ વિશેષ અમે કામ નથી કે આનાથી અમે ત્યાં લોકોને જગાડ્યા છે કે ગમે એ ગમે માણસ બોલે ગામની વચ્ચે પચાસ હો બસો પાંચસો પોતાના પંતરો લઈ અને સભામાં તમે બોલો કે ભાઈ ત્રીસ વર્ષ અહીંયા હું છું મારો પરિવાર છે એવું ન થાય હું અહીંયા મારા માણસો હોય તો હું બોલું ત્રીસ વર્ષ કથિરિયા પરિવારના પ્રમુખ હું જ રહીને હું જ થાય એમ ન હાલે પરિવાર છે લોકશાહી છે કાલ ફરે નવા આવે જૂના હોય બધાનું માન સન્માન હોય તો આવી રીતે આજે અમારી જે આગળની વાતો અમે લઈને જવાના છીએ ગોંડલમાં આ કાર્યક્રમ પછી મીડિયાએ અમને પૂછ્યું કે હવે તમે ક્યારે આવશો હવે તમે ક્યારે આવશો અને કઈ રે નહીં આવો એક સાહેબ અમે વારે વારે આવશું જ્યારે અમને મજા પડશે જ્યારે વેકેશન હશે જયારે શનિ રવિ રજા હશે અમને એમ લાગશે ફરવા જાવસ ત્યારે જાશું ગોંડલ એ ગુજરાતનો પ્રદેશ છે આખા ગોંડલ નો ચપે ચપે જાણશું ક્યાં હું ઇતિહાસ છે ક્યાં ભૂમિ છે આ ભાગવત ભૂમિ ગોંડલ છે તો આ ભાગવત ભૂમિ ગોંડલમાં દરેક માણસો ફરવાના છે અને હવે જયારે જશું ત્યારે અમારા એક પણ ગાડીને કોઈ એક નુકસાન નહીં થાય હું ખાતરી આપું પહેલી વાર હોય તો સ્વાભાવિક છે કે આપણે એમને એ માન સન્માન આપવામાં ઉણા ઉતરે પણ આપણા તો સંસ્કાર છે આપણે માન સન્માન આપી પ્રથમ વખત અમે ગયા એક પણ પ્રકારનું ઘર્ષણ નહીં કોઈની સાથે વાત નહીં સાથે મારામારી બોલાચાલી કોઈ પણ વિરોધ વગર અમે સંપૂર્ણ રીતે આવ્યા પણ હવે જયારે પણ જઈએ એક પણ ગાડી તો ઠીક એક કાર્યકર્તાનો કોઈ કોલર પકડવાની તાકાત ન કરે એની પૂર્વ તૈયારી સાથે એ જે દિવસો હતા એને સાબિત કરી બતાવ્યું કે ગોંડલમાં લુખાગીરી છે આટલી બધી પાંચસો પ્લસ ચૌદ અધિકારી એટલે પાંચસો ચૌદ સવા પાંચસો અધિકારીનો બંદોબસ્ત હતો એ દિવસે ગોંડલમાં તો આટલી મોટી પોલીસ ફોર્સ હોવા છતાં પણ એટલી બધી લુકી ટોળકી ને ભાડુઆતી જમાતો લઈ અને પોતાના કૃત્ય પાર પાડતા હોય તો વિચારો કે જે માણસ પાસે બિચારા પાસે કાયદો નથી જે માણસ લાચાર છે ગરીબીમાં જીવે છે ત્યારે વિચારો કઈ બોલી નથી શકતો આવા પીડાતા માણસો નહીં શું પીડા હશે એની ખાલી કલ્પના કરો તમે એટલું બધું મીડિયા અને પોલીસ લઈને અમે આખી ટીમ સાથે જઈએ છીએ છતાં પણ એટલો બધો એમનો ખોફ છે આ ખાલી ડર કાઢવાનો અમારો પ્રયાસ છે કોઈ ગોંડલમાં અમારે કંઈ કરવું એવી અમારી એક પણ પ્રકારની નીતિ કે કૂટનીતિ નથી અમારું જ્યાં ખેતર છે ત્યાં સમય આવે અમે ખેડી લેશું ગોંડલમાં ડર કઈ રીતે દૂર થાય એ માટેનો અમારો પ્રયાસ છે આવનારા દિવસોમાં ઘણા બધી જગ્યાએ જશું આના માટે જેમ પરિવારે આયોજન કરવું એમ દરેક લોકો આયોજન કરી રહ્યા છે